જામનગરમાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા અગાઉ એઆઈની મદદથી એક આઈડી જે છે જેનું નામ હતું વિશાલ કંસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં વી ડોટ કંસાગ્રા સેવન સેવન એન આઈડી ઉપરથી ઘણા લોકોના એઆઈથી બનાવેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ મૂકી ત્યારબાદ કોઈપણ રીતેને ઉશ્કેરવા અથવા તો નાણાં ભણાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆરઓ આ બાબત નોંધાયેલી હતી જે એફઆઈઆરના અનુસંધાને સાયબર ક્રાઇમના જે સ્ટાફ છે વિકી હિરેનભાઈ ઝાલા અને તેમના દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી રહ્યું હતું ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ પ્રણવભાઈ વસ્ત્રા હેડ કોન્સ્ટેબલ રાજેશ કુમાર કરમૂટ હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ સિસોદીયા તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પરમાર દ્વારા આ બનાવ બાબતમાં અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી હતી જેના અનુસંધાને જે કુલ ચાર આરોપીઓ છે એમની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે અરેસ્ટ કરવામાં આવેલા છે જેમાં પહેલું નામ છે વિશાલ ઉર્ફે વૈકંપભાઈ કણસાગરા એની એટેક કરવામાં આવી છે ત્યારબાદ પરસોત્તમભાઈ ઉર્ફે પસાભાઈ સન ઓફ મહેન્દ્રભાઈ શામજીભાઈ પરમાર ત્યારબાદ હેમંતભાઈ સન ઓફ ત્રિકમભાઈ હંસરાજભાઈ કંસાગરા અને રાજેન્દ્રસિંહ સન ઓફ ચંદ્રસિંહ તકુબા સલકી આ તમામ આરોપીઓને પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે અને અલગ અલગ ગુનામાં એમને જે પોલીસ કસ્ટડીની રિમાન્ડ છે તે મેળવવામાં આવી રહી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન જે ટેકનિકલ એનાલિસિસ ના આધારે જે ટેકનિકલ એનાલિસિસ છે એના આધારે કરવાનું હાલ ચાલુમાં છે જે આમાં પ્રથમ જે આરોપી જે છે વિશાલ કંસાગરા તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આશરે અગિયાર જેટલા દસ થી અગિયાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે જેમાં અગાઉ પણ એના વિરુદ્ધ માહિતી ચારસો છ ચારસો વીસ મુજબના છેતરપિંડી વિશ્વાસઘાત બાબતના ગુનાઓ સામેલ છે એટલે કે અગાઉ પણ એને આ પ્રકારની મોટર સપ્રિટીથી કામ કરવાની કેવું છે મેરો કારણ શું થાય કે પૂર્વ કૃષિ છે જમનભાઈ ખડુ તેનું સોશિયલ મીડિયા ઉપર વાયરલ કારણ તે મોટી બાબતની તપાસ ચાલુ આની પાછળ કોઈ હોય કે નામ ખૂલે કે શું હાલ લોકો પોલીસ રિમાન્ડ ચાલુ હોય તો તપાસ દરમિયાન એમના જે પણ ઇલેક્ટ્રોનિક છે એમની પાસેથી જે મળી આવ્યા છે કરવામાં આવશે ત્યારબાદ તેમની પૂછપરછ પણ કરવામાં આવશે ઇન્ટરવ્યુશન કરવામાં આવશે જે દરમિયાન આ બાબતના મોટિવ તેમજ અન્ય કોઈ આરોપીઓ આ સાથે સામેલ હતા કે કેમ તે બાબતની તપાસ કરવામાં આવશે પ્રાથમિક વિગત મુજબ આરોપીઓ અલગ અલગ જગ્યાએ લોકેટ થયેલા હતા પણ તે લોકો ડિજિટલ માધ્યમથી બધા સંપર્કમાં રહેતા હતા જેમાં જે મુખ્ય આરોપી છે વિશાલ એ થોડા સમય પહેલાં નેપાળ પણ હોવા બાબતની પ્રાથમિક માહિતી અત્યારે મળેલી છે તે બાબતની ડિટેલમાં તપાસ હાલ ચાલુ છે. ના જે આ ફરિયાદ નોંધાયેલી છે ત્યારબાદ એટલે કે તેના થોડા સમય પહેલાથી એકાદ બે મહિના જેટલાથી આ પ્રકારના આઈડી ઉપર અમને આ પ્રકારના વિડિયો અને ખરણી બાબત માટેના ઉસ્કરા માટેના વિડિયો બનાવવાનું ચાલુ કરેલું હતું એ અગાઉ પણ એવો અલગ ID થી અથવા તો બીજા કોઈ ID થી આ પ્રકારનો જે કરતા હતા કે કેમ તે બાબતની તપાસ હાલ ચાલી છે જી સાયબર ક્રાઇમની જે ફરિયાદ નોંધાયેલી છે જેમાં ફરિયાદી દ્વારા આ પ્રકારનું જે એમનો વિડીયો મૂકવામાં આવેલો હતો તેના બદલામાં એની પાસેથી પચાસ લાખ રૂપિયાની ખંડણી માગવામાં આવેલી હતી જેમાં પરસોત્તમ જારોપી છે એના દ્વારા વાટાઘાટના અંતે આશરે ત્રેવીસ લાખ જેટલા રકમ નક્કી થયેલી હતી તેમજ અન્ય બીજા એક સાહેબ પાસેથી બે લાખ રૂપિયા જેટલી રકમ આંગળીયા મારફતે આરોપી દ્વારા મેળવવામાં આવેલી હતી